છે. એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથનો જે પહેલો શ્લોક આપણને આપ્યો છે એમાં બધું જ આવી જાય છે. સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. સ્વામિનારાયણ એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ એ આપણા સૌ પર પરમ શાંતિ, આનંદ અને સુખની વર્ષા કરે. સ્વામિનારાયણ મહામંત્ર આપણા સૌ પર આવી સુખની દિવ્ય વર્ષા કરે એ જ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વે ગુરુઓના ચરણે પ્રાર્થના.
પ્રમુખ સ્વામી મહારાજને સ્વામિનારાયણ મહામંત્રમાં અને સ્વામિનારાયણ મહામંત્રની ધૂન દ્વારા થતી પ્રાર્થનામાં અવિચળ આસ્થા હતી. ભૂકંપ હોય કે વા વંટોળ, કારમો દુકાળ હોય કે ભયંકર રેલ હોનારત, આ જેવી કંઈક કેટલી નૈસર્ગિક, સામાજિક, આર્થિક કે વ્યક્તિગત મુશ્કેલીઓના નિવારણમાં તેઓનું અમોઘ શસ્ત્ર હંમેશા સ્વામિનારાયણ મહામંત્રની ધૂન જ રહેલું. હવે આપણે સૌ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વચનોનું પાન કરીએ અને સ્વામિનારાયણ મહામંત્રના મહિમાને વિશેષ રૂપમાં દ્રઢાવીએ.
ની જય જય જય. વાહ. સ્વામિનારાયણ મહામંત્ર નો મહિમા કે હવે એ મંત્ર તો બોલીએ છીએ, પણ મહિમા એ સહિત આપણે એનો ઉદ્ઘોષ કરવાનો છે, કારણ કે ભગવાન શ્રીજી મહારાજે પોતે જ આ મંત્ર આપણને આપ્યો છે. પણ એની અંદર પોતે રામાનંદ સ્વામી ધામમાં ગયા ને ચૌદમાના દિવસે બધી સભા, બધા ભક્તો આવ્યા હતા અને એ સભામાં જ એમને વાત કરી કે આપણે આજથી સ્વામિનારાયણ મંત્રનું ભજન કરવું. એટલે મહામંત્ર થયો કે મહારાજે પોતે જ આપણને આપ્યો છે, તો એનો એ મહિમા થવાનો છે. એમાં એવી શ્રદ્ધા રાખવાની કે આ મંત્રથી આપણે મોક્ષ કલ્યાણ થવાનું છે. આપણો સંસાર વ્યવહારના પ્રશ્નો પણ ઉકેલાય, એમાં પણ પૂર્ણ શ્રદ્ધા સાથે. આપણી શ્રદ્ધામાં જરા ઓછું વાતો હોય તો પછી ના થાય કે આ તો સ્વામિનારાયણનું ભજન કર્યું કંઈ થતું નથી, એ તો બીજાનું ભજન કરે ના થાય. પણ જે જે ભક્તો થઈ ગયા છે એમનું જે કાર્ય થયું છે, એનું મોક્ષ કલ્યાણ થયું છે, તેમાં દ્રઢ શ્રદ્ધા કે આ મંત્ર બરોબર જ છે અને એમાં વળી ખુદ સ્વામિનારાયણ ભગવાનનો એ મંત્ર આપેલો છે. તો એવા મંત્રની અંદર સંપૂર્ણ વિશ્વાસ દ્રઢતા રાખી અને આપણે ભજન કરવું, કોઈ પણ આપણી મુશ્કેલી હોય, કોઈ પણ વસ્તુ હોય તો. અને કલ્યાણ પણ એ જ મંત્રથી થવાનું, કારણ કે ભગવાન શ્રીજી મહારાજ થકી આપણું કલ્યાણ છે, આપણો મોક્ષ એમના થકી છે, એમના આશ્રયથી, એમની નિષ્ઠાથી, એમના નિશ્ચયથી છે.
અને એ પ્રમાણે એ મંત્રનું બધાએ પ્રમાણ રાખીને મોટા મોટા સંતો થઈ ગયા. ગુણાતીત સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યા, આ બધા જે નિષ્કાળાનંદ સ્વામી, બધા ઘણા સંતો મહારાજના થઈ ગયા, ભક્તો થઈ ગયા. જેવા અરે દાદા ખાચર છે, પછી આ પર્વતભાઈ છે, ગોવર્ધનભાઈ છે, મયારામ ભટ્ટ છે, આવા મોટા મોટા હરિભક્તો પણ એ મંત્રનું ઉચ્ચારણ કર્યું, સ્વીકારી લીધું તરત જ. અને એ કર્યું છે તે બધાનું કલ્યાણ થયું અને એ બધાએ આ પ્રમાણે થયું છે. એટલે બસો વર્ષે પણ આ મંત્ર એવો ને એવો છે. આ મંત્રનું જે બળ છે એ પણ એટલું ને એવું ને એવું છે, કારણ કે એમાં કંઈ ઓછું થાય નહીં. ભગવાને આપેલા મંત્રમાં આપણી શ્રદ્ધામાં ફેર છે. આપણા મનમાં જરા ઘટપટ થાય એટલે આપણને એમાં એનું ફળ ન દેખાય, પણ એનું બળ તો એટલું ને એટલું જ છે. એનું જે કંઈ કાર્ય છે એ તો એટલું ને એટલું જ હોય, કારણ કે ભગવાને આપેલી વસ્તુ હોય એમાં કંઈ ખામી હોઈ શકે નહીં. એટલે આપણા મનના સંશયોને લઈને આપણું મન ડગમગ હોય એટલે ના થાય, એટલે કે ભાઈ મંત્રમાં કંઈ થયું નહીં. પણ આ કંઈ મંત્ર સામાન્ય નથી. ભુવા જાગરિયા આપે ને કરે ને માંદર મોધે ને બીજું મોધે ને એવું આ કશું છે નહીં. આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનો મંત્ર છે. તો મહિમા એ સહિત મહારાજે કહ્યું કે ભક્તિ કેવી કરવી કે મહિમા એ સહિત. મહાત્મ જ્ઞાન ભૂરી સ્નેહો ભક્તિશ્ચ માધવે. શિક્ષાપત્રીમાં મહારાજ લખ્યું કે મહારાજની ભક્તિ કેવી રીતે કરવી કે સ્વામિનારાયણ સ્વામી કરીએ, સેવા કરીએ, બધું કરીએ, પણ મહિમા એ સહિત. મહિમા એટલે શું? આજે ભક્તિ કોની કરીએ છીએ? કે શ્રીજી મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની. એમનો મહિમા શું છે? કે અનંત કોટી બ્રહ્માના રાજાધિરાજ અને એ સર્વોપરી અનંત બ્રહ્માંડો જેનાથી ઉત્પત્તિ સ્થિતિ લઈને પામે છે, અનંત જીવોનું કલ્યાણ કરી શકે છે, એવો એમનો પ્રભાવ છે. અને એ પ્રમાણે એમના ભક્ત ગુણાતીતાનંદ સ્વામી છે, અક્ષર છે, એને સહિત આપણે એમનું ભજન અરે એમના મહિમા સમજાય કે એમના આવા મહાન સંતો ભક્તો બધા થઈ ગયા, એટલા સમર્થ થઈ ગયા. તો કહેવાનું શું છે કે એવો જે ભગવાનનો મહિમા છે એ મહિમા એ સહિત, નકર તો કઈ સ્વામિનારાયણ સ્વામી કરે છે, પણ સ્વામિનારાયણ શું છે, કોણ છે એ તો બધું છે, પણ મહિમા સમજાય તો સ્વામી કે ભેટમ ભેટા, ના સમજાય તો છેટમ છેટા. અહીંયા રાષ્ટ્રપતિ આવ્યા હોય એમનો, પણ આપણે જો જોયા હોય ને બધું મળ્યા હોય તો અહીં આવે તો કેટલા ઓફસોસ થઈ ગયા ને, નાહા નાશ કરી કે ઉપર આમ તેમ ફલાણું આ વ્યવસ્થા કરો, આ કરો ને તે કરો ને ફલાણું કરો. એક રાષ્ટ્રપતિ અમદાવાદમાં આવ્યા હતા આપણા સમયમાં, અરે કેટલો ખર્ચો કરીને રોડ ને રસ્તા ને બીજું ને ત્રીજું ને ભાંગલા તૂટલા હતા પણ સીધા કરી નાખ્યા. એટલે એ બધું સાફ સુફી થઈ ગઈ. એટલો મહિમા છે કે રાષ્ટ્રપતિ આવે આપણા હિન્દુસ્તાનના તો એને માટે બધી બધી પર વ્યવસ્થા કરવી જોઈએ. બીજું ત્રીજું અમારા આપણા સ્ટેજ ઉપર તો કેટલા માણસો આવી ગયા કે એને બરોબર છે કે નથી, મેં ભાઈ કંઈ મૂક્યું છે કોઈ કંઈક મોંઘી જાય એવું છે કે તૂટી જાય એવું છે કે પડી જાય એવું છે કે શું છે, હચાવીને જોઈએ પેલા પોલીસો બધા. ફરી પગથિયાં ઊંચા થયા જતા છ આંગળ હોય ને એના કરતાં વળી એક આંગળ વધારે કે એ ઉતારી નાખ્યો નહીં, એને છ જ આંગળનું જોઈએ વધારે નહીં.
એનાથી ઊંચું ના નીચું ના જોઈએ. આવી એક એનો મહિમા સમજ્યા છે, એને માટે આગા પાછા થઈને કરીએ છીએ. તો ભગવાન તો એવા અનંત રાષ્ટ્રપતિના રાષ્ટ્રપતિ છે, એને આગળ એ બધા પાણી ભરે, કોઈ એને સત્તા એની આગળ કોઈની સત્તા નથી. એવા મહારાજ પડ્યા મળ્યા છે આપણે. એ જો મહિમા સમજાય તો પછી આપણે એને માટે શું ન થાય, આપણે એને શું ના. મારા લોયા ત્રીજામાં પણ કહ્યું ને કે ભગવાન સંતનો મહિમા જેને નિશ્ચય હોય તો એને માટે શું ન થાય. નિશ્ચય સહિત ભગવાનનો મહિમા હોય, મહિમા એ સહિત હોય તો તો બધું થઈ જાય. આપણે પણ સામાન્ય કોઈકનો મહિમા સમજીએ તો એને માટે અછો અછો થઈ જાય. એટલે સામાન્ય માણસ માટે પણ કે આવા છે એને માટે અછો અછો, એટલે સામાન્ય જગતના માણસ માટે દોડાદોડ થાય. અગર આપણે બીજી રીતે વધીએ છીએ તો આ તો ભગવાન શ્રીજી મહારાજનો મહિમા છે. તો એની સહિત જ્યારે એ ભક્તિ કરવામાં આવે તો એ ભક્તિ આપણી કલ્યાણકારી બને છે. એમાં મંત્ર છે પણ એનો મહિમા એવો છે, એ મહિમા એવો રીતનો કે ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમે આપેલો છે અને એ મહિમાથી આપણું કલ્યાણ છે જ. આ લોકને પરલોક બે સુધરવાનો છે, આ લોકે સુધરી જાય અને પરલોકે સુધરી જાય એવો એ મંત્ર છે. તો એ મંત્રને આપણે મહિમા એ સહિત એનું ગાન કરવાનું અને મહિમા એ સહિત દરરોજ એનું ભજન પણ કરવાનું. જ્યારે જ્યારે હોય એ મંત્ર સ્વામિનારાયણ. હવે આપણે તો શું કે આમનો વિવેક શાસ્ત્ર કે વ્યવહારની અંદર પણ લોકો સ્વામિનારાયણ બોલીને ટેલિફોનમાં આપણે છે એલો એલો કરીએ, પણ ઘણા ભક્તો આપણા તો એલો નહીં, જય સ્વામિનારાયણ કરીને વાત કરે. એટલે કહેવાનું શું છે કે દરેક વ્યવહારમાં આપણે ખાતા પીતા નાતા ધોતા સર્વ ક્રિયામાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન થાય. નાતે ઘડી સ્વામિનારાયણ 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 કરતા નાહીએ તો સ્નાન પણ આપણું થઈ જાય. જમતે ઘડીએ કે મહારાજ જમો, જોગી મહારાજ બોલતા કાયમ મહારાજ જમો મહારાજ જમો. એટલે કહેવાનું શું છે કે એમ પણ મંત્ર બોલાતો જાય. જો અતિશય મહિમા આપણને સમજાયો હોય તો એમાંય પણ થાય. કોઈ આવ્યા હોય તો કે જય સ્વામિનારાયણ, જગાવાલા આવ્યા હોય તો કે જય સ્વામિનારાયણ, એમ કરીને સંબોધન થાય. એટલે મહિમા સમજ્યા હોય તો આપણને સંકોચ ના થાય કે સગાને ખોટું લાગશે, ફલાણાને ખોટું લાગશે, એવું મનમાં ડર થાય. કોઈને જય સ્વામિનારાયણ બોલે નહીં, ના ના બોલે કંઈ નહીં, આપણે તો બોલાયું. એટલે આપણે આપણી રીતનો મહિમા સમજીને આ કાર્ય કરીએ કે આ સ્વામિનારાયણ પત્ર મહાપ્રતાપી છે, મહાન બળિયો છે, કલ્યાણકારી છે, મોક્ષદાયી છે, આ લોક પરલોકને સુધારનારો છે, એવો આ મંત્ર છે. તો એ મંત્રને આપણે આ પ્રમાણે હવે જે જે કાર્ય કરો એમાં સ્વામિનારાયણ ભારત કરવું. ખેતરમાં જાઓ ને હળ હાંકો તો એ સ્વામિનારાયણ સ્વામી પર્વતભાઈ છે એ હળ હાંકતા હાંકતા પણ મહારાજનું ધ્યાન કરતા હતા. એટલે દરેક ક્રિયામાં થઈ શકે. નોકરી કરતા હોય તો એ સ્વામિનારાયણ બોલતા થાય. અને આજે મંત્રો પણ ઘણા માણસો લખ્યા છે સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એટલે કોઈ પણ રીતે કોઈ પણ કાર્યની અંદર આનું આપણે ઉચ્ચારણ કરી શકીએ છીએ અને એ જાણે અજાણે જો એનું ઉચ્ચારણ થાય તો એનું કલ્યાણ થઈ જાય. અજાણે કંઈ આપણે અમૃત પી જઈએ તો એ આપણું કલ્યાણ થાય. અંધારામાં પીએ તો પણ કલ્યાણ થાય કે ના થાય? અંધારામાં અમૃત પી ગયા, અંધારામાં ઝેર પી ગયા તો એ નુકસાન કરે. પણ આ તો અમૃત છે, ભગવાનનો મંત્ર છે તો અમૃત છે, એટલે આપણું કલ્યાણ કરે એવો છે. માટે મહિમા એ સહિત દરેકે આ નામનું ઉચ્ચારણ કરવાનું અને એનો લાભ આપણે લેવાનો છે.